નવરાત્રિના અંતિમ દિવસોમાં મોદીજી પત્ની જશોદાબેન સાથે પહોંચ્યા માતાજીની પૂજા કરવા. જશોદાબેનનું સપનું સાકાર થયું. મિત્રો, કહેવાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મા અંબાના સૌથી મોટા ભક્ત છે, એટલે તે વર્ષોથી નવ દિવસ સુધી નવરાત્રિના ઉપવાસ રાખે છે અને નવરાત્રિ દરમિયાન તે દર વર્ષે કંઈ ખાસ કરે છે. જી હા મિત્રો, વર્ષ બે હજાર ચૌદની નવરાત્રિમાં જ્યારે તે અમેરિકાની મુલાકાતે હતા ત્યારે મોદીજીએ ત્યાં કેટલી બેઠકોમાં ભાગ લીધો હતો અને ઘણી સભાઓ પણ સંબોધિત કરી હતી. આ દરમિયાન તેમણે માત્ર લીંબુ પાણી જ પીધું હતું. મોદી સાહેબ નવરાત્રિમાં મહત્વના કામ શરૂ કરે છે. મિત્રો, વડાપ્રધાન તરીકેના બીજા વર્ષે એટલે કે વર્ષ બે હજાર પંદરમાં તેમણે આસામના પ્રસિદ્ધ કામાખ્યા દેવી મંદિરમાં પૂજા અર્ચના કરીને વ્રતની શરૂઆત કરી હતી. આ સાથે જ તેમણે આસામમાં વિધાનસભા ચૂંટણીના પ્રચારનો પણ પ્રારંભ કર્યો હતો. આ ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો હતો અને પહેલીવાર નોર્થ ઇસ્ટના કોઈપણ રાજ્યમાં ભાજપની સરકાર બની હતી. આ પછી વર્ષ બે હજાર સોળમાં મોદીએ ઉત્તર પ્રદેશના ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. તેમાં પણ ઐતિહાસિક પરિણામ ભાજપની તરફેણમાં આવ્યા હતા. ભાજપને બીજી પાર્ટીઓના સાથથી ત્રણસો પચીસ સીટ મળી હતી અને પંદર વર્ષ બાદ ભાજપ સત્તામાં પાછી ફરી શકી હતી. મોદી સાહેબ ક્યારથી રાખે છે વ્રત? મિત્રો, મોદીજી છેલ્લા ચાર દાયકાથી પણ વધુ સમયથી નવરાત્રિનું વ્રત રાખે છે અને જાણવા મળ્યું છે કે શરૂઆતમાં પતિ પત્ની બંને સાથે મળીને માતાજીની પૂજા કરતા હતા. પરંતુ મિત્રો, તેમણે નવરાત્રિના ઉપવાસ કેવી રીતે શરૂ કર્યા તે કિસ્સો પણ ઘણો રસપ્રદ છે. જી હા મિત્રો, કહેવાય છે કે વર્ષ ઓગણીસો ઓગણસિત્તેર સિત્તેરમાં મોદી પોતાના વતન વડનગરથી નીકળીને અમદાવાદ આવ્યા હતા. એ જ સમયગાળામાં મોદીની મુલાકાત આરએસએસના જિલ્લા પ્રચારક લક્ષ્મણરાવ ઈમાનદાર ઉર્ફે વકીલ સાહેબ સાથે થઈ હતી. વકીલ સાહેબને વારે ઘડીએ ઉપવાસ કરવાની આદત હતી. તેમની આદતથી પ્રભાવિત થઈને મોદીએ પણ નવરાત્રિના દિવસોમાં નવ દિવસ ઉપવાસ કરવાનું શરૂ કરી દીધું હતું. કેવી રીતે કરે છે ઉપવાસ? મિત્રો, મોદી આ દિવસોમાં અન્નનો સંપૂર્ણ ત્યાગ કરીને માત્ર હુંફાળું પાણી પીવે છે. છેલ્લા ચાલીસ વર્ષમાં મોદીએ અનેક ચડતી પડતી જોઈ છે. મિત્રો, ઉપવાસ શરૂ કર્યા ત્યારે મોદીજી એક સંઘના સામાન્ય પ્રચારક હતા. આજે તે વિશ્વની સૌથી મોટી લોકશાહીના વડાપ્રધાન છે. જોકે આટલા વર્ષોમાં તે વર્ષમાં બે વાર નવરાત્રિનું વ્રત રાખવાનું ક્યારેય નથી ચૂકતા. આ સમયગાળામાં આરામ કરવાને બદલે તે બમણા ઉત્સાહથી પોતાના કામમાં વ્યસ્ત રહે છે.
નવરાત્રી દરમિયાન મોદી વધારે વાત નથી કરતા. વર્ષ બે હજાર બારમાં તે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે પોતાના બ્લોગમાં જણાવ્યું હતું કે તે છેલ્લા પાંત્રીસ વર્ષથી નવરાત્રિનું વ્રત કરે છે. તે આત્માના શુદ્ધિકરણ માટે ઉપવાસ રાખે છે. તેમના જણાવ્યા અનુસાર આ વ્રત તેમને શક્તિ આપે છે.